સુરેન્દ્રનગર જિલ્લામાં મોરી ગામ આવેલું છે, ત્યાં સ્વામિનારાયણનું ધામ આવેલું છે. આજે વસંત પાંચમનો દિવસ હોવાથી વર્ષોની પરંપરાગત મુજબ રંગ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મંદિરને પણ 200 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ત્યારે શિક્ષા પત્રિકાને પણ 200 વર્ષ પૂર્ણ થયા છે. ત્યારે મુળી સ્વામિનારાયણ મંદિર દ્વારા આજે રંગ મહોત્સવનો કાર્યક્રમ સંતો મહંતોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને રંગ મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતોએ રંગ ઉડાડીને લોકોને રંગે રમાડ્યા હતા, રંગબેરંગી રંગ ઉડાડ્યા હતા. અને આજે સુરેન્દ્રનગર જિલ્લાના મુળી સ્વામિનારાયણ ધામ ખાતે વસંત પાંચમના દિવસે રંગ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રંગ મહોત્સવની અંદર ભાગ લેવા માટે હરિભક્તો 1.5થી 2 લાખ જેટલા ભાવિક ભક્તો મુળી સ્વામિનારાયણ મંદિર ખાતે પધાર્યા હતા અને રંગ મહોત્સવમાં ભાગ લીધો હતો અને મહાપ્રસાદ પણ લીધો હતો. MAYAJAL NEWS channel.
કે સ્વામીજી.
પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય મોટા મહારાજ શ્રી, સમયા ઉત્સવના અધ્યક્ષ પરમ પૂજ્ય 108 શ્રી વજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના અધ્યક્ષ પદે આજે પવિત્ર વસંત પંચમી શિક્ષાપત્રી 200 વર્ષનો સમય ઉત્સવ મૂળી ધામને આંગણે શ્રી રાધાકૃષ્ણ દેવના સાનિધ્યની અંદર ખૂબ ભવ્યાતિ ભવ્ય હજારો અને લાખો ભક્તજનોના સાનિધ્યની અંદર દરેક ધામોના સંતો મહંતો તથા તપસ્વીની સાંખ્યોગી માતાઓના સાનિધ્યમાં રંગોત્સવનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. મહાપ્રસાદ અને સુંદર મજાનો વૈદિક સાંસ્કૃતિક યજ્ઞ એનું પણ આયોજન હતું. આ ઉત્સવની અંદર હજારો માનવ મેદનીને આ ઉત્સવનો સમય ઉત્સવ અમદાવાદ પર્વ ગ્રાઉન્ડની અંદર અમદાવાદ ઉજવવામાં આથી એનો મંગલ પ્રારંભ થશે અને બપોરે પછી 3 વાગ્યાથી પોથી યાત્રા છે, તો 23થી 27/1 3 સુધી ત્યાં બધા લાભ લેવા પધારજો એવી બધા.
સ્વામીજી, આજે રંગ મહોત્સવ જ્યારે મોરી ધામ ખાતે કરવામાં આવ્યો ત્યારે અંદાજે ભાવિક ભક્તો કેટલા લોકોની આજે ઉપસ્થિતિમાં જે રંગ મહોત્સવ યોજાયો હતો?
અંદાજે તે હરિભક્તોથી 75,000થી 1 લાખ કરતાં પણ વધારે ભક્તજનો આ મહોત્સવની અંદર સહભાગી બન્યા છે અને આનો મંગલ પ્રારંભ અહીં મૂળીથી કરવામાં આવ્યો છે. હવે આનો મંગલ શરૂઆત પોથી યાત્રા અમદાવાદ અડાલજની બાજુમાં જમિયતપુરા પર્વ ગ્રાઉન્ડ સ્વામિનારાયણ ઉત્સવ સમયો ત્યાં ઉજવવામાં આવશે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના સાનિધ્યમાં.
સ્વામીજી, આજે રંગ મહોત્સવ વિશેની બે વાત કરશો?
રંગ મહોત્સવ એટલે સ્વામિનારાયણ ભગવાને સ્વયં રાધાકૃષ્ણ દેવને પધરાવ્યા અને શિક્ષાપત્રી સ્વયં સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ જે બનાવ્યું એનો આ પર્વનો ઉત્સવ છે. અને એ ઉત્સવ મૂળી ધામની અંદર આખા સંપ્રદાયના તમામ હરિભક્તો આવે છે. દેશ વિદેશથી હજારો અને લાખો ભક્તજનોના સાનિધ્યમાં ધર્મકુળના હસ્તે આ ઉજવાય છે.
સ્વામીજી, આ કેટલામાં રંગ મહોત્સવ છે?
આ 204મો રંગોત્સવ છે અને બહેનોના ગુરુ લક્ષ્મી સ્વરૂપા પૂજ્ય ગાદીવાળા શ્રીના આજ્ઞાથી સમાજ સેવાના કાર્યો પણ મૂળી મંદિર, અમદાવાદ મંદિર, સંપ્રદાયના દરેક ધામોથી આ ઉત્સવ ઉજવાય છે.
ભગવાન સ્વામિનારાયણે વર્ષો પહેલા આ રંગ ઉત્સવ કરેલો, એ નિમિત્તે વર્ષો ત્યાં વસંત પંચમીના દિવસે મૂળીધામમાં રંગ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. અને આ વખતે શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થતા આ વર્ષે રંગ ઉત્સવનો માહોલ બહુ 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 પબ્લિક, 1.5થી 2 લાખ પબ્લિક.
દાદા, રંગ મહોત્સવની અંદર કેટલા રંગ મહોત્સવની અંદર કેટલા ભાવિક ભક્તોએ આજે સ્વામિનારાયણ મંદિર મૂળી ખાતે ભાગ લીધો હતો?
રંગ ઉત્સવમાં ભાવિ ભક્તો, સંતો, મહંતો બધાએ હાજરી આપી અને 1.5થી 2 લાખ માણસો આજે બપોરે ભોજન સમારંભમાં હાજરી આપશે અને પ્રસાદ લઈ અને બધા ધન્ય બનશે. આ મૂળી ઉત્સવ, રંગ ઉત્સવ વર્ષોથી ભગવાન સ્વામિનારાયણે પહેલી વખત અહીંયાથી મૂળીધામથી રાધાકૃષ્ણ દેવ મંદિરથી રંગ ઉત્સવ ચાલુ કરેલ છે. તો વર્ષોથી આ રંગ ઉત્સવ અવિરત ચાલુ છે. દર વસંત પંચમીએ આ રંગ ઉત્સવ કરવામાં આવે છે.